ઓ અરે.
આમ હોય.
હા, એમ હોય. જવા દે હવે, બસ કર, થોડીક વાર શાંત થઈ જા.
58.
થોડીક વાર બેસી જતા. મૌન વ્રત લઈ લે તું, મૌન વ્રત લઈ લે જરીક વાર. તો આપણી મોર્નિંગ તો જોરદાર થઈ છે. સવાર સવારમાં આપણે ખરીદી કરી છે બાથરૂમ સાફ કરવાના એસિડની.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
બોલ, આવી આપણી મોર્નિંગ થઈ છે. So hello, good morning and welcome back to my YouTube channel. અને જ્યારે હું એસિડ લેવા ગયો ને ત્યારે મેં પૂછ્યું કે કઈ બ્રાન્ડનું એસિડ લેતા હું, તો મને કહે કે દેશી, સાવ દેશી, જે 20-25 રૂપિયા 30 રૂપિયાનો આવતો હોય ને એવું. કેમ કે દેશી is more powerful than વિદેશી.
नहीं, मैं नहीं मानता।
અને વાત પણ બિલકુલ સાચી છે કે જેટલી બી દેશી વસ્તુ હોય ને એ ભાઈ પાવરફુલ હોય, મજબૂત હોય અને લોંગ લાસ્ટિંગ હોય. જેમ કે દેશી ઘી, દેશી ગોળ, દેશી દારૂ, જેનો પાવર ભાઈ આખો દિવસ ચાલે. એટલે જેટલી બી દેશી વસ્તુ હોય ને થોડીક રૂપાળી તો ના હોય, પણ આમ મજબૂત હોય અને લાંબા ગાળા સુધી ચાલે એવી હોય. શું કરો રીતુ?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હે, તને રમતા આવડે લખોટીથી? કેમ રમાય કે તો મને
હાલ રમવાનું ભેગો.
પેલું મને બતાવો કેમ રમાય.
હે, આ ઘઉં હે, આ જે ગેપ દેખાય આ ખાડો હે, ઠીક હે.
હા હા હા, પછી હા
આપને આટલું દૂર રહીને આવી રીતે આમ ઘા કરાય.
હમ
મારી અહીંયા પડી ખાડાની સૌથી ઓડી કે નહીં, તો આ હે ને આની જગ્યાએ આમ કરી, આ ખાડામાં ન પડી, વાંધો નહીં.
मेरे बच्चे शांत शांत हो जा, मेरे बच्चे शांत हो जा। इतनी तकलीफ मत ले, मुझे तकलीफ होती।
જાણે કે આ ખાડામાં પડી ગઈ, સમજી લે આ ખાડામાં, ઠીક હે.
હમ હમ
તો એને અહીંયાથી આમ કરી આમ ખડવાનું. તો આપણે વેત લઈ શકી, વેત લઈ
શું બોલે રી એને ખબર પડે રી.
હાલ આપણને રમી.
તો આટલી વારમાં તો કેટલું બધું બોલી ગઈ, પણ સમજણ કાંઈ ના પડી. સમજાવતે જ નથી આવડતું કે કેવી રીતના રમાય. શું બોલતી હતી?
इतना चुभने लगा हूं सबको, छुरा तो नहीं हूं।
તો હું તને બીજી રમત શીખવાડું, આ નહીં, જે અમે રમતા હવે.
લખોટી
તો જો આમ રાઉન્ડ કરીને જેટલી બી લખોટી હતી ને આપણે પાસે રાખી દીધી ને એક પછી મેં મારા હાથમાં રાખી અને એક રાઘવી પાસે.
લખોટી આજે મારી લકી લખોટી ભૈયા, આજે મારી લકી લખોટી.
અરે ભલે આ બંધ કરને મોઢું, જરીક વાર તો બંધ કર.
जानी, तुम जितना बताते हो मेरे बारे में इतना बुरा तो नहीं हूं।
આખા દિવસમાં કેટલું બધું બોલે રહી હે, એટલી જાડી નથી થતી તું.
હાલ હું હાણું અહીંયા કેમ મળાય
ના એમ નહીં, એ લાઈન ઉપર જવું પડશે. તો અહીંયા કને આપણે સર્કલ કરી લીધું છે ને એમાં ઘણી બધી લખોટી રાખી દીધી.
લાઈન
ઘણી બધી તો નથી, જેટલી હતી આપણી પાસે એટલી રાખી છે.
अबे साले।
એક મારા હાથમાં છે ને એક રાઘવીના હાથમાં છે. આનામાંથી જેટલી બી નીકળશે ને એ એની થશે. જોઈ કોણ જીતે,
અહીંયા 7 છે ને આપણા કને બે
જોઈ કોણ જીતે. ચલો આ લાઈન જવા દો અહીંયાથી.
એક આમ કરીને આમ મારને.
આમ હોય કે? આમ હોય કે?
હા, એમ હોય. જવા દે. તો રાઘવીની ત્યાં કને પડી ને મારી જોઈ ક્યાં સુધી જાય રહી.
આ કપાસ ક્યાં રાખવાનું?
અરે, મારી તો અહીંયા જ રહી ગઈ. ચલો.
પેલી મારી અહીંયાથી
હા, અહીંયાથી.
આમ મારું પડે અહીંયાથી.
હા, એમ કરવું પડે હવે.
તો ક્યાં પહોંચી જો
તો શું થાય ખબર હે કે સિમેન્ટની જમીન હે ને, તો એના માટે આપણી લખોટી ક્યાં હાલી જાય ભાઈ. મારી લખોટી જો ક્યાં પહોંચી ગઈ,
ભૈયા, ઉમાં છાંયો હોય અહીંયા કને. જો અહીંયા છાંયો હોય દૂરમાં.
તો અહીંયા પડી. હવે અહીંયાથી હું ડબ્બામાં કાઢવી હોય તો કેમ નીકળે?
ભૈયા, ઉમાં તો કને દૂરમાં છાંયો હોય. જો અહીંયાથી જો છાંયો.
અહીંયા અમને અહીંયાથી ફેંકવી પડશે.
ના, હું કરી
ઓ, બચી ગઈ. હવે મારો વારો, મારો વારો. હા, તમારી બાજુમાં તો નીકળી જ જશે ને. અરે, તોય ના નીકળી, તોય ના નીકળી. એટલી બાજુમાંથી તો
બે જ જણો.
નીકળ.
ત્રણે રમી આપે.
અરે, તો હવે આપણી લખોટી છે ને બાજુમાં પડી છે, હવે આપણે નીકાળી નાખું. હે,
ના.
નીકળી જશે જોજે. એ આ તો ગઈ હવે.
ગઈ.
ઓહો હો હો હો, ત્રણ નીકળી ગઈ.
ત્રણ.
તો આપણી ત્રણ લખોટી નીકળી ગઈ. તો આજે હતો ને સર્કલ, એને અમે ડબ્બો કહી, તો આપણે ડબ્બો થઈ ગયો છે ખાલી ને બધી લખોટી હું જીતી ગયો છું, હારી ગઈ.
હું બે જીતી હતી. હું મારી બે નીકળી હતી.
એક નીકળી હતી નહીં તારી?
બે નીકળી.
ભલે સમજી, આવી રીતના કંઈક લખોટી રમાય.
પાછો એક વાર રમો.
તો પછાડના કંઈક 4:30 વાગી રહ્યા છે અને આજે આપણે પીવાના છીએ ચાય. આમ તો આપણે ચાય નથી પીતા દરરોજે, પણ ક્યારેક મન થઈ જાય તો એટલા માટે આજે આપણે ચાય પીવાના છે. ને આજની ચાય કોણ બનાવશે તમને ખબર છે કે? તો આજની ચાય આપણા દિલીપભાઈ બનાવી રહ્યા છે, મસ્ત મજાની.
क्यों हिला डाला ना?
કેમ કે એમને રોજે ચાય જોઈએ, આપણે એવું ના હોય, આપણે તો ક્યારેક મન થાય એટલા માટે ચાય બનાવી. ને એમની કડક ચાય હોય ને આપણામાં આપણી થોડીક નોર્મલ હોય,
जोर जोर से बोल के लोगों को स्कीमें बता।
છોરા પીએ એવી ચા બનેરી જો. તો લોજી આપણી મસ્ત ચા આવી ગઈ છે. અને કેવું હોય ખબર છે કે આપણે વાટકામાં ચાય ફાવે અથવા તો કપમાં ફાવે, બાકી રકાબીમાં આપણે એને ચા પીતા ન ફાવે. એમાં આવે ઓછી ને ભાઈ આપણાથી એને બેલેન્સ બગડી જાય તો ચા ઢોળાઈ જાય. આમાં કાંઈ ટેન્શન ના હોય.
50,
રાતના કંઈ કેટલા વાગ્યા? 8 વાગવા આવ્યા ને અમારા ભાઈની બેટરી ડાઉન નથી થતી.
52, 53, 54, 55, 56, 57, 58,
આખો દિવસ બોલ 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 કરે. હવે બસ કર, થોડીક વાર શાંત થઈ જા, થોડીક વાર બેસી જતા.
58,
મૌન વ્રત લઈ લે, તું મૌન વ્રત લઈ લે જરીક વાર.
ઓ મારે મૌન વ્રત વાળાને આડે ટક આવી જાય.
58.
થઈ મૌન વ્રત લઈ લે.
પછી 58 પછી કેટલા આવે?
ઓય, તારું ચેલેન્જ, એક ચેલેન્જ, 1 કલાક તને એક શબ્દ નથી બોલો.
1, 61, 62, 63, 64, 65,
જો 8 વાગે 9 વાગ્યા સુધી એક ના માને.
તો આપણા રાતના જમણનો સમય થઈ ગયો છે અને અમે લોકો જમવા બેસી રહ્યા. અને આજે ભાઈ જમવામાં સ્પેશિયલ છે આ ભૂંગળા, જે આપણે જમવાનું જઈએ લગ્નમાં ત્યારે હોય, તો આજે બનાવ્યા છે. તો ગાઈસ, આપણું જમવાનું થઈ ગયું છે અને તમને એક વાત કહું કે જ્યારે બી દિવાળી આવે ને ત્યારે આપણું જૂનું કેલેન્ડર પૂરું થાય અને પછી નવું કેલેન્ડર આવે, ગુજરાતી કેલેન્ડર. તો આપણા ઘરે બી નવું કેલેન્ડર આવ્યું છે, પણ એમાં થોડીક મિસ્ટેક છે. મિસ્ટેક એમ છે, આ જો નવેમ્બરની 1 તારીખ ચાલુ થાય છે ને એમાં બતાવ્યો છે રવિવાર, પણ આવે શનિવાર અને અહીંયા કને 2026 આવી ગયું છે ડાયરેક્ટ.
નવેમ્બરની
अरे देवा, ये गड़बड़ है बाबा।
25 ક્યાં ગયું ખબર નહીં. અને પછી એ તો ઠીક, પછી બીજી તારીખ આવે ને 2 તારીખ, એમાં બી વાર રવિવાર. મતલબ આપણા કેલેન્ડરમાં બે રવિવાર છે, 2 દિવસની છુટ્ટી.
ને અહીંયા કને પણ સન્ડે સન્ડે.
<laughs> અહીંયા બી સન્ડે ને સન્ડે.
આખા દુનિયામાં રવિવાર બે વાર આવો ખપે ને 2 દિવસની છુટ્ટી તો મળી જાય, વેકેશન ના હોત તો.
હોય, હમણાં જો બે બે રવિવાર ભેગા આવી ગયા આપણા કેલેન્ડરમાં. પછી તો રેગ્યુલર છે સોમવાર, મંગળવાર, એ ઠીક છે. વચ્ચે ક્યાંક હશે તો ખબર નહીં, પણ આમ ઉપર આ મિસ્ટેક થઈ છે. 2026 ચાલુ કરી દીધું direct. <laughs> Okay so guys, आज के वीडियो में इतना ही। I hope कि आपको वीडियो पसंद आया होगा। अगर आपको पसंद वीडियो आया है तो एक लाइक कर देना, नए हैं तो चैनल को सब्सक्राइब कर देना।
Thanks. Love you.
फिर मिलेंगे आपको नए वीडियो के साथ। तब तक के लिए अपना ख्याल रखना, ठंडी लगे तो स्वेटर पहनना और घर से बाहर मत निकलना, ठीक है? Bye bye, take care. આવો અહીંયા આવો.
સારું.
ફેંકી દીધું. ઊભી રહી.